Hello guys, good morning. તો કેમ છો બધા તમે? મજામાં જઈશો. અને હું આવી ગઈ છું અત્યારે અમારી ગાડી જ્યાં પડી હતી ને ત્યાં. તો હવે અમે જવાના છીએ બાબા, એટલે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, તો જ ખબર પડશે કે અમે ક્યાં જવાના. એ ફટાફટ ચાલુ કરો ને, હાલો ને હવે.
હા હાલો, જાવું ચાલ, બે ચાલ તું ફટાફટ, હાલ મોબાઈલ મૂકી દે ને બે ચાલ ફટાફટ.
એ તમને ગાડી એટલે લે કે આપણે વહેલા નીકળી આજે.
હાલો બે જાઓ, બે જાઓ, હાલો હાલો.
ચાલો જો અમે નીકળી ગયા છીએ હવે આપણે, અને હાર્દિક ગાડી હાકે ને હું બેઠી હું.
ચલો ચલો
ચેલે છેલ્લે જ.
હાલો, સીધ જવાનું છે, ખબર છે?
ઈ તો છે ને હું પછી કહીશ.
અત્યારે સવારના વાગ્યા છે સાત અને ઝાકળ ફૂલ છે અત્યારે. ગાડી ધીમી ધીમી હાંકશું. સાત વાગ્યા તો ઝાકળ એવાનો છે.
હોય જ ને, શિયાળો આવી ગયો ને હવે.
હા, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ કડુકા ધામ. તો કડુકા દર્શન કરી લઈએ. સોનિકા આગળ હાલી જાય છે અને હવે એ ચા પાણી પીવે છે. નાસ્તો વાસ્તો કરી લીધો કે નથી કર્યો? નથી કર્યો, પણ અહીંયા પ્રસાદીનો ચા તો પીવો પડે ને, એટલે ચા પીધો એને હવે. અને આ બધી રમકડાની દુકાનો છે, એને કે રમકડા લેવાતા હવે કીધું અત્યારમાં નથી લેવા, હજી તો ત્યાં આઠ નવ વાગ્યા છે. એમ કરતાં કરતાં હવે રિટર્ન થઈ થઈ ગયા છીએ અમે. પાછળ વળી નથી જોવા, આગળ હાલી જ જા, હાલી જા. હાલો હવે આપણે જશું સાળંગપુર કષ્ટભંજન દેવ. તો અમે નીકળી ગયા છીએ સાળંગપુર જવા માટે. સોનિકા મોઢું બગાડે છે, ગાડી હકાલવા નથી દીધી ને એટલે એને ગાડી હકાલવી હતી.
તો હેલો ગાઈસ, જો અત્યારે એને દસ વાગી ગયા હતા ને, તો મને એટલી ભૂખ લાગી હતી ને એટલી ભૂખ લાગી હતી ને કે હાર્દિકને કીધું કે હવે ઊભી રાખો. પછી અમે છે ને નાસ્તો કરવા આવ્યા છીએ. હવે હાલો આપણે હાર્દિક આગળ જાય.
બોલી જાઓ ટૂંક જ સમયમાં.
હાલો નાસ્તો કરાવો.
નાસ્તો કરી લીધો, હવે નાસ્તો અત્યારે નથી કરવો. ગાંઠિયા ખાધા, મજા આવી ગઈ.
એમ કેટલા ખાધા? કિલો બે કિલો?
પાંચસો ગ્રામ, પાંચસો ગ્રામ.
અરે એટલે તમને થઈ ગયું.
હાલો હવે ફટાફટ જવાનું છે, હવે ટાઈમ થઈ ગયો છે.
હાલો હાલો, સીધ જવાનું આવું
હવે જવું સાળંગપુર આપણે.
એમ.
સાડા દસ થઈ ગયા છે એટલે ફટાફટ નીકળી ગયા આપણે, બરોબર?
સારું હાલો.
હાલો હાલો.
સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરતા કરતા ફૂલ ટ્રાફિક હતો, બધા રાઈડો એટલી નાખે છે, હનુમાન દાદાની જય બોલાવે છે. અને આ મહામૂર્તિ હનુમાન દાદાની, કેટલું પબ્લિક આવેલું છે. આજ રવિવાર છે તો પણ એટલું પબ્લિક આવેલું છે. જય હનુમાન દાદા. હવે ત્યાંથી આપણે પહોંચી ગયા છીએ ભોળાદ ભાલ સુરાપુરા ધામ. તો આ ભાઈ આપણે ગાડી ઊભી રાખી એટલે તરત સ્ટીકર મારવા આવી ગયા. એટલે સ્ટીકર મારે છે મસ્તનું શ્રી સુરાપુરા ધામ ભોળાદ ભાલનું.
નાનું એવું છોકરું કદાચ ટાંગા ના અંબાતા હોય ને ગાડી લઈને નીકળ્યું હોય ભાઈ, અને કદાચ એ વાહે એ સ્ટીકર જોઈ જાય ને ઝાલા, અને જો પાંચ ગાડીઓ અહીંયા બ્રેક ના સોટાડ દો, મારું એ સ્ટીકર લગાવવું લગાવવું પડે.
જેવા આપણે સુરાપુરા ધામ પહોંચ્યા એવા આપણને બાપુના પણ દર્શન થઈ ગયા.
નાનું એવું છોકરું કદાચ ટાંગા ના અંબાતા હોય ને ગાડી લઈને નીકળ્યું હોય ભાઈ, અને કદાચ એ વાહે એ સ્ટીકર જોઈ જાય ને ઝાલા, અને જો પાંચ ગાડીઓ અહીંયા બ્રેક ના સોટાડ દો, મારું એ સ્ટીકર લગાવવું લગાવવું.
હાચું.